આજે Visavadar ના aama admi partyના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પોતાના મત વિસ્તારના લોકોને વિધાનસભા જોવડાવવા માટે લાવ્યા હતા. મોટી સંખ્યામાં ભેસાણ અને Visavadar ના મત વિસ્તારના લોકો છે, તેમણે પ્રથમ વખત પોતાની દ્રષ્ટિથી આ વિધાનસભા નિહાળી હતી. ગાંધીનગર ખાતે જે કેવી રીતે વહીવટ ચાલે છે, ગુજરાતના મુખ્યમંત્રી ક્યાં બેસે છે, કેવી રીતે શાસન વ્યવસ્થા ચાલે છે, તે તમામ બાબતને લઈને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ મહિલાઓને આ બાબતે સમજણ પૂરી પાડી હતી. ત્યારે વિધાનસભા જોવા આવેલા Visavadar ના મતદારો આ વિધાનસભાની મુલાકાત લીધા બાદ શું કહી રહ્યા છે, તેમણે શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળી લો. શું નામ માજી, ક્યાંથી આવ્યા છો?
મુક્તાબેન વલ્લભભાઈ છોડવડીથી,
છોડવડી ક્યાં લાગે, જિલ્લો?
ભેસાણ તાલુકો, જુનાગઢ જિલ્લો.
ભેસાણ. અચ્છા, શું કામ અહીંયા આ વિધાનસભા?
આ વિધાનસભામાં આવ્યા ગોપાલભાઈની.
કોની જોડે? ગોપાલભાઈ. શું જાણવા મળ્યું વિધાનસભા?
જાણવામાં સારું મળ્યું કે સંસદ સભ્ય કોણ, નેતા કોણ અને આ બધું કામ કેવું કરે છે એમ.
અચ્છા અચ્છા, આખી કાર્યવાહી તમને સમજવા મળે. અંદર શું શું જોયું તમે અને શું અનુભવ?
અંદર અંદર જોયું જો મહાત્મા ગાંધીનું બધું જૂનું, સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો જોયો, પછી કેવા જવાહરલાલ નહેરુ, કેશુભાઈ, બધાને જોયું.
અગાઉના ધારાસભ્ય ક્યારેક આવું આવી રીતે લઈએ તમને?
નહીં, કોઈ દિવસ નહીં, આ પહેલી વખત જ.
પહેલી વખત. શું કેવી રીતે પ્લાનિંગ કેવી રીતે થયું કે આપણે જવાના?
એ ગોપાલભાઈ બધાને બૂથ ઉપર, ગામ દીઠ પાંચ બૂથ હોય ને એમાંથી બબે બબે બેનું લેવાના.
અચ્છા, એવું છે. તો આમ તમને જે વિધાનસભા આપણે સાંભળતા હોઈએ એટલે તો વિધાનસભા જોઈને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું. અને આવું તો અમને કાંઈ કોઈ દિવસ ક્યાંય મળ્યું નહીં જોવાનું.
અહીંયાથી જ બધા
ગામડામાં રહેતા હોય એટલે કાંઈ ખબર તો ન હોય. સિટી હું, વિધાનસભા હું, ધારાસભ્ય કોણ, નેતા કોણ, પ્રધાન કોણ, એ ન ખબર હોય આપણને.
હમ હમ
પણ હવે અહીં આવ્યા એટલે જાણવાનું મળ્યું.
ઓકે.
હા, ગોપાલભાઈ લઈ આવ્યા.
લઈ આવ્યા, એ જવાનું મળ્યું જાણવાનું.
એટલે આમ visavadar તો બહુ દૂર કહેવાય ગાંધીનગરથી, તમે ત્યાંના
હા,
હા, તો
માણસો ખાલી ટીવીમાં જોતા હશે, હવે રૂબરૂમાં આવીને કઈ રીતે?
visavadar તો દૂધ. હા, ટીવી માં જોઈ. હા, બધું જોયું આયા, આમલેદાર નો ફોટો બધાયના.
હા ભાઈ, આ એનો બધો સંસદ ભવન,
અચ્છા, વિધાનસભામાં તમે બીજી વસ્તુ શું જોઈ જે નવી હોય તમારા માટે?
અમારા માટે તો બીજા ફો- આ ફોટા હતા, બીજું તો કઈ હું બધી ખુરશીઓ ને આ બેડરૂમ ને બધા આ બેઠા જોઈ, બધું જોયા.
આ એની બધી ખુરશી ને એની બેઠક, એની બેઠક, એની ખુરશી.
તો આ પહેલા ધારાસભ્ય છે કે અગાઉ તમારે આવી રીતે કોઈ લાવ્યો છે?
ના ના, કોઈ નથી લાવ્યા, આ પેલી વાર જ આવ્યો, ગોપાલભાઈ લાવ્યા.
પહેલી વાર? બોલો બેન, ક્યાંથી આવ્યા છો?
ભેસાણથી
visavadar.
visavadar.
ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ચૂંટાયા બાદ શું શું પરિવર્તનો જોવા મળી રહ્યા છે?
સરસ બધું કામ કરે છે, એ ધારે એ બધું કરી શકે.
પહેલી વાર આવ્યા છો ગાંધીનગર?
પહેલી વાર, પહેલી વાર. કેશુ બાપા, હા, સરદાર વલ્લભભાઈ પટેલ, બધા સરસ કામ કર્યું.
કેવું કેવું લાગ્યું વિધાનસભા, કેવી જોવા મળે તમને?
એટલે આપણે એ લેવાનો નિર્ણય કરશું કે આપણે સત્ય માર્ગે હાલશું.
આમ અગાઉના ધારાસભ્યો ક્યારેક આવી રીતે તમને જોડે વાત લાવવા માટે કંઈક કરી હોય કે ચલો તમને વિધાન
અરે મત આપે એટલે ક્યાં પૂરું
ઓઝલ થઈ જાય, ગાયબ.
ગાયબ. તઈ તો એમ કે આમ ના કરી દેવું, આ કરી દેવું, આ કરી દેવું, પછી તો પૂરું.
અચ્છા, એટલે તમે વિચાર્યું તો આવી રીતે વિધાનસભામાં તમને જોવાનો મોકો મળશે
હા, ના રે ના, સપને નહોતી ખબર
કે આવી રીતે તમે આવશો?
અમે આ વિધાનસભા જોવું એમ
સપને ખબર નહોતી. સરસ બધું.
આ પેલા વેલી અમે આ વિધાનસભા જોઈ ભેસાણ તાલુકામાં આ ગોપાલભાઈ છૂટા એટલે પેલી વિધાનસભા અમે આ જોઈ. આ ત્રીસ વર્ષ શાસન કર્યું, કોઈ દી જોઈ જ નથી.
સાંભળી છે, મતો આપ્યા છે, પણ વિધાનસભા
મત લઈને વયા જાય ખાલી, કોઈ અમને કાંઈ આમાં કોઈ કરી નથી દેતું. આ- આવી રીતનું કોઈ દી કોઈ લઈ આવ્યા નથી ક્યાંય. ના, પેલી વાર અમને આ ગોપાલભાઈ છૂટા તે પછી આ બધા આવે છે ને જાય છે ને બધાની મુલાકાત લે છે ને બધું સારું કામ કરે છે. આમ પેલા વેલા અહીંયા આવ્યા છે ઈ.
શું અનુભવ થયો અંદર ગયા તમે શું જોયું?
બધું બહુ પેલાના નેતાઓ બધું રાજકારણ કર્યું, કેવી રીતના કર્યું, બધું જોયું જ નથી.
અનુભવ થયો.
કે મુખ્યમંત્રી અહીંયા બેસે છે.
બધું જોયું એ. હા હા, બ- બધું જોયું અમે. એટલે અમારી તો હજી એવી માન્યતા છે કે ગોપાલભાઈ આટલી હદે પૂગ્યા, ખાલી ધારાસભ્ય જ બન્યા છે ને, હજી આગળ આવે તો હજી તો મુખ્યમંત્રી બનાવવા છે ને, અમારી એટલી આશા છે. હા, ભલે એ ગમે બધાનું કામ સારું જ કરે છે અને સારા જ નેતા આવ્યા છે. અમે તો એમ માની છે અમારા દે- ગામ માટે ને દેશ માટે, અમારી પ્રજા માટે સારું કરવા આવ્યા.
શું જોયું અંદર તમે?
અમે બધું નેતા જે ક્યાં બન્યા, કઈ રીતનું રાજ બનાવ્યું, કઈ રીતનું આ બધું બનાવ્યું, અમે બધું જોયું.
એ બધું અમે જોવરાયું, અમને
ક્યારે શું વિચાર્યું હતું કે આવી રીતે તમે ધારાસભ્ય સાથે આવશો?
અરે ભાઈ, અમે આનું પગથિયું ન જોઈએ કે અમારી લાયકાત છે. આ તો ગોપાલભાઈ ની આ ઈચ્છાથી અમે આવ્યા છે બધા, અને ઉપરવાળાની ઈચ્છાથી ગોપાલભાઈ ધારાસભ્ય બન્યા છે આ પબ્લિક થી.
આખું આયોજન કેવી રીતે થયું, કેટલા દિવસમાં થયું કે આપણે વિધાનસભા જવાનું છે?
દસ બાર દિવસ.
દસ બાર દિવસ, આમ તો બે ત્રણ દિવસ થયું છે. અમે તો હા, અમે તો ખેડૂત ભાઈ હોય પણ અમે તો હાલતા બંધ થઈ જઈએ, આવતા ના પાડી દઈએ.
જી બેન, આપ શું કહેશો? આ અનુભવ,
કે બહુ સરસ અનુભવ અમને આમાં થયો, વિધાનસભામાં લઈ આવ્યા, કારણ કે ગોપાલભાઈ આવ્યા તે પછી રાજકારણમાં બહુ સરસ છે અને આગળ બહુ આગળ વધે એવી અમારી ઈચ્છા છે.
તો આમાં ખબર પડી તમને કે વિધાનસભા કેવી રીતે હોય, કેવી રીતે વહીવટો ચાલતા
ધન્યવાદ છે ને.
હા, એ ઓલા સાહેબે સમજાવ્યું બધું કે આ બાજુ વિપક્ષ ઓલી બાજુ ઓલા બધા અલગ અલગ નાણામંત્રી, ગૃહમંત્રી, વિધા બધી ખુરશી બધાની અલગ અલગ હોય, એમને બધું સમજાવ્યું એ લોકોએ.
હોય?
બીજા બધા પ્રશ્ન રજૂઆત કરી તો એ ન થાય, બાકી ત્રણ પ્રશ્નનો જવાબ આપે એ લોકો એમ.
અચ્છા, એવું કે છે.
હા, હા, એ જાણવા મળ્યું.
એટલે એ પણ જાણવા મળ્યું.
એટલે આપણે ધારાસભ્યને એમ કહીએ, ધારાસભ્યને આપણે એમ કહીએ કે તમે આમ કરો આમ કરો, પણ એમાં ધારાસભ્યનું ન આવે. આ લોકો આ કણે જે કરે મ- એને ત્રણ પ્રશ્નનો જવાબ જો આવે તો એ ધારાસભ્ય કરી શકે એમ, નકર એ ન કરી શકે.
નકર ઈ ન કરી
તો આમ કેવું લાગ્યું તમને? કેમ કે
બહુ સરસ.
બહુ સરસ, બહુ સરસ.
કેમ કે તમે સોશિયલ મીડિયામાં, ટીવી ચેનલોમાં બધું જોતા હો, પણ હવે તમે રૂબરૂ આયા.
હા, રૂબરૂ આવ્યા.
લાઈવ હોય, આ લાઈવ હોય
હા, લાઈવ હોય, લાઈવ હોય.
પાંચ ધારાસભ્ય
અગાઉના ધારાસભ્ય ક્યારે આવું કંઈક પ્રસ્તાવ?
નહીં, કોઈ દી કોઈ આવ્યું મત દેવાઈ ગયા એટલે ચુમંતર કોઈને દી જોવાય ન ચડે. આપણે કામ હોય તો એમ કે અમે તમને ઓળખતાય નથી.
અમારા ગામમાં
ત્યાં સુધી ગામમાં ખૂણે ખૂણો ચડી જાય.
એટલે એટલે ખાડા પાણી વયા જાય છે તો કોઈ જોવા નહોતા આવતા. અમે આ અધિકારને જોયો જ નથી, કેવો અધિકાર છે ઈ આવ્યો જ નથી. અને આ એક જ વખત ગોપાલભાઈ આવ્યા, ઈ કે કે હું ધારું કરી દે તો તમે ધારો ને ઈ કરી દે, એટલે અમે બધાને એને મત દીધા. હા, અમે હમણાં
અને સપોર્ટ આપીશ.
ધારાસભ્ય બન્યા બાદ કામ આ વિસ્તારમાં થઈ રહ્યા છે?
હા હા.
શું શું સમસ્યાઓ શું શું હતી બે Visavadar ની ભેસાણની?
પબ્લિકની વચ્ચે
ભેસાને મારા ખાડા ખબર છે, તમે પેલા રોડ તો જોઈ જાવ બજારુના. અમારે બીજું કઈ નથી જોતું, બજારુના રોડ તો હારા હોય ને, રોડે નથી બનતા.
અને ગોપાલભાઈ ને
અને ગોપાલભાઈ છૂટ્યા ને તો અમારા ઘરે આવ્યા.
તો અમને
રસ્તાઓ, સરકારી કચેરીઓનું ખૂબ જ ખરાબ કાર્ય, આ બધા કામ સમયસર થતા જ નહોતા. ગોપાલભાઈ આવ્યા પછી આ બધા પ્રશ્નોનો ખૂબ જ સરસ રીતે નિકાલ થઈ રહ્યો છે. અને ભેસાણ તાલુકાની મહિલાઓને કે જેણે મામલતદાર કચેરી સિવાય કશું પણ નહોતું જોયું, આજે ગોપાલભાઈએ તેમને વિધાનસભા બતાવી, વિધાનસભાનું દરેક કાર્ય બતાવ્યું અને આ ગ્રામીણ મહિલાઓને અત્યારે ગાંધીનગરમાં વિધાનસભા બતાવીને ખૂબ સારું કાર્ય કર્યું.
આપે સાંભળ્યા હતા visavadar અને ભેસાણના મત વિસ્તારના લોકો જેઓ પ્રથમ વખત વિધાનસભા પહોંચ્યા અને તેમણે આ ફીડબેક જે આપ્યા છે, જે વિઝિટ બાદ તેમણે જણાવ્યું છે કે તેમને પ્રથમ વખત આ ખબર પડી છે કે વિધાનસભા ખરેખર તેમણે ટીવી ચેનલો અને સોશિયલ મીડિયામાં જોઈ હતી, પરંતુ તે અંદરથી કઈ રીતે શાસન પદ્ધતિ ગુજરાતમાં ચાલતી હોય છે, કઈ રીતે વિધાનસભાના સત્ર દરમિયાન ધારાસભ્યો બેસતા હોય છે, કયા કયા મુદ્દાઓને લઈને રજૂઆતો થતી હોય છે, એ તમામ બાબતને લઈને તેમને આ વસ્તુ જાણવા મળી. અને તેમનું પણ કહેવું છે કે તેઓ ગામડાથી આવતા હોય છે અને પ્રથમ વખત તેઓ જુનાગઢ Visavadar થી ગાંધીનગર વિધાનસભા છે તે મુલાકાત માટે પહોંચ્યા હતા, તે બાબતે તેમણે પોતાના અનુભવ જણાવ્યા હતા. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.